પારડી નગરપાલિકા દ્વારા વિવિધ સ્થળે સફાઈ કરી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનો પ્રારંભ કર્યો. ભારત સરકાર દ્વારા બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીનું આહવાન કરવામાં આવેલ છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન દ્વારા તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજરોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ તથા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ નિમિત્તે પારડી નગરપાલિકા દ્વારા નગરપાલિકા લાઇબ્રેરી કેમ્પસ, નૂતન નગર ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો પ્રારંભ સાંસ્કૃતિક કાર્યક્રમ સ્વચ્છતા ગીતથી કરવામાં આવ્યો હતો. સેલ્ફી પોઈન્ટ ઇન્સ્ટોલ કરી કાર્યક્રમમાં ઉપસ્થિત તમામની સેલ્ફી લેવામાં આવી તેમજ સ્વચ્છતા શપથ લેવડાવવામાં આવ્યા હતા. અંતે સફાઈ અભિયાન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ચીફ ઓફિસર બીબી ભાવસાર, કારોબારી અધ્યક્ષ ચેતન ભંડારી, બાંધકામ અધ્યક્ષ પ્રણવ દેસાઈ, આરોગ્ય ચેરમેન કિરણ પટેલ, નગરપાલિકા સભ્યો, શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણ, નાગરિકો તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા.
તારીખ અઢાર તારીખે આપણે બધા સવારે દસ વાગે આપણે સ્વચ્છતાની રેલી કાઢવાની છે. એટલે અહીં આવેલ બધા બધા જ આપણે કાલે આવતીકાલે દસ વાગે સ્વચ્છતાની રેલીમાં બધા આવીશું ફરી.
આજે ભારતના યશસ્વી અને લોકલાડીલા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મ દિવસે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત સ્વચ્છોત્સવ કાર્યક્રમના ભાગરૂપે પારડી નગરપાલિકા દ્વારા આજે સાંસ્કૃતિક કાર્યક્રમ અને સફાઈની સફાઈનું અભિયાન રાખવામાં આવેલ હતું. આ ઉપરાંત ભારત સરકાર અને ગુજરાત સરકારના આદેશ મુજબ સત્તર નવ બે હજાર પચીસથી બીજી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વચ્છતા હી સેવા અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમ, શહેરની સફાઈ, યોગ શિબિર, સ્વચ્છતા રેલી, આ ઉપરાંત વગેરે કાર્યક્રમોનું આયોજન દરરોજ કરવામાં આવનાર છે અને પારડી અને નગર સ્વચ્છ રહે એ માટે સરકારના આ પ્રયાસ રૂપે આ એક માસ સુધી સ્વચ્છતાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. એમાં પારડી નગરપાલિકા દ્વારા સ્વચ્છતાના અનેક કાર્યક્રમો રોજે રોજ રાખવામાં આવશે. આ પારડી નગરને સ્વચ્છ રાખવા માટે દરેક જનતાને કચરો રોડ ઉપર અને ગમે ત્યાં ન નાખવા માટે અપીલ કરું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.